મિત્રો, તમે જોઈ શકો છો, હેઠલી અરમાં નીકળ્યો ઝીંગો, જુઓ મોટો જબર. આ હેઠે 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 બેઠો બેઠો જાતો છે ને તો આ બરોબર એને અરમાં હલવાઈ ગયેલો છે. કહેવાય કે આ ખોંઢિયું નીકળ્યું છે, જોઈ શકો છો મિત્રો. આનું અમથું બચ્ચું નીકળ્યું છે ઈ. હાલો મિત્રો, ફરીથી તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, એમ કહેવાય કે આપણે ખાનના ઝાડ જોવા આવી ગયા છીએ અને તેમાં કેટલું શાક પડશે તે તમને હું બતાડી, તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં. તમને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, જુઓ, મારા પપ્પા કાઢી રહ્યા છે એક બોયો. પહેલાં જ મુહૂર્તમાં આપણે એક બોયો પડી ગયો છે આપણા ઝાડમાં અને એમ કહેવાય કે અહીંથી એક પાણકો ઉસકી ગયો છે. એમ જોઈ શકો છો, જુઓ, કાઢી રહ્યા છે બોયો. અને અત્યારે તી આથમવાની ફૂલ તૈયારી છે, એટલે થોડીક ઉતાવળે કાઢવું પડશે, કારણ કે આપણે બત્તી લાવેલા નથી. તો જોઈ શકો છો, તો અહીંયા એક પાણકો મૂકી દે. અત્યારે મેળ આવવાનો નથી પાણકાનો છે પાણકો. તો પાણકો ગોતી રહ્યા છે, પણ પાણકો સીડ્યો નહીં, તો પાણકો ગોતીને મૂકી દેશે. સાખડી નીકળી છે, જો કાઢી રહ્યા છે સાખડીને. જો ટાંટિયા ભાંગી નાખ્યા છે, લીંબુ ભાંગી નાખ્યું છે. જો કાઢી નાખી સાખડીને. કહેવાય કે આ ખોંઢિયું નીકળ્યું છે, જોઈ શકો છો મિત્રો. આનું અમથું બચ્ચું નીકળ્યું છે, એ ઝાડમાં નીકળ્યો મિત્રો. જોવા કેવા ઝાડમાં હોંઢિયું પડી ગયું, જુઓ જો ઈ જીવે છે. બોલ મિત્રો, જોવો એક બીજું શેળવાનું બસું નીકળ્યું છે. જુઓ, અવડા અવડા શેળવાના બસા નીકળી રહ્યા છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, જો થેલી કેમ સ્પેશિયલ થેલી રાખ્યો. એક મેંઢું નીકળ્યું મિત્રો, જોવો નાનું અમથું મેંઢું, મેંઢું નીકળ્યો, મેંઢું. જોવો કાઢી રહ્યા. મિત્રો, એમ કહેવાય કે એક શેળવો પીડ્યો છે, ઈ થી આપણે અઢી કિલોનો પીડ્યો. જોવો
અઢી કિલોનો ને
મિત્રો, અઢી કિલોનો શેળવો પીડ્યો હતો. જોવો, તમને લાગે છે અઢી કિલોનો શેળવો? કમેન્ટ કરજો મિત્રો, અઢી કિલોનો હશે અંદાજે? મને નહીં લાગતો. જોવો કેવી રીતના કાઢી રહ્યા છે. જોવો, એક ઝીંગો નીકળ્યો છે, ઝાડ બદલી ગયા છે આપણે, અને નીકળ્યો છે એમ કહેવાય કે મોટો ઝીંગો નીકળી ગયો છે. જો કાઢી રહ્યા છે ઝીંગાને. જોવો કેટલી આંટીઓ ખાઈ છે ઝીંગો. નીકળ્યો મીડિયમ છે, આમ મોટો, આ મીડિયમ છે. જોવો કાઢી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, હેઠલી અરમાં નીકળ્યો ઝીંગો. જોવો મોટો જબર. આ હેઠે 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 બેઠો બેઠો જાતો છે ને તો આ બરોબર એને અરમાં હલવાઈ ગયેલો છે. જોવો જોવો ઝાડના આખા કેટલા એને ઘૂસવાઈ ગયેલા છે. જો હવે તોડી રહ્યા છે મારા પપ્પા.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો ઝીંગો. આ ઝાડમાં ઝીંગો નીકળ્યો મોટો જબર. જો મિત્રો, થેલી સ્પેશિયલ રાખ્યો. મિત્રો, એમ કહેવાય કે એક નાનું અમથું સાંકડું નીકળ્યું છે, હેઠલી અરમાં જ શાક નીકળેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. જો લીંગું કાઢી નાખ્યું છે પેલા, અને હવે કાઢે છે સાંકડું. મિત્રો જુઓ કેવો બોયો પીડ્યો. આ પાણી ખાલી થતા વખતે પડેલો છે બોયો. તમે જોઈ શકો છો કેવી એને ફફડાટી બોલાવી હતી. તો કવડો મોટો બોયો પડી ગયો. તાત્કાલિક કાઢી લીધો ને તાત્કાલિક થેલીની અંદર વયો ગયો. જોવો મિત્રો, કેમ પણ થેલી હદડ બોમ્બ રાખો મિત્રો. જોવો આપણા ઝાડ છે આ. મિત્રો જોવો, તમે જોઈ શકો છો એક નાનું અમથું ટીટમ પડી ગયું છે. ટીટમ તમે જોઈ શકો છો, નાનો અમથો ઝીંગો પડી ગયો છે. એવો ફાડ દેવાના ફાડ આંકા કાઢી નાખ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો ઝીંગો. હવે આ બીજો એક ઝીંગો નીકળ્યો છે. કેવો મસ્ત હે જો, આમ કેવા ઝીંગા કેવા નીકળે. તો એનો અવાજ સુનો, તમે સાંભળો. જો કાઢી રહ્યા છે મારા પપ્પા, અને હાથમાં હોટી છે અને થેલી છે અને ઝીંગો કાઢી રહ્યા એમાં. અને એમ કહેવાય કે આપણે સૂર્ય ભગવાન આથમી ગયા છે, તમે જોઈ શકો છો. જો નાખી દીધો થેલીમાં ઝીંગા. મિત્રો તમે જોઈ શકો છો છેલ્લા ઝાડમાં છેલ્લે છેલ્લે એક બોયો નીકળ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો હાવ છેડે નીકળ્યો, ઈતી એટલી અરમાં નીકળેલો છે. જો મિત્રો આ બોયો પણ મોટો જબર છે. જો નીકળતો ને મોટો છે, એના કારણે થોડાક આંકા તોડવા પડશે. તો કેટલી ભીંથી તોડી રહ્યા છે, તૂટતો નથી આંકો. જો મિત્રો તમે જોઈ શકો છો આપણો બોયો નીકળી ગયો. તો મિત્રો એમ કહેવાય કે આપણા આ ઝાડમાં જવો એટલું શાક પડ્યા છે. આ ઝીંગા તમે ગણી લેજો અને બોયા પણ ગણી લેજો અને સાખડિયું ગણી લેજો અને એ ખોંઢિયું છે. તો તમે જોઈ શકો છો એટલું આપણે શાક પડ્યું છે આપણા ઝાડમાં. કે હાલો મિત્રો, આપણે જેટલું શાક પડ્યું છે આપણા ઝાડમાં તે બધું આપણે બતાડી દીધું છે આપણે તમને. અને હવે આ નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હવે આપણે બધાને મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.